તારીખ પંદર બે રવિવારના રોજ Bhuj તાલુકાના ગંઢેર ગામમાં છરી વડે હુમલો કરવામાં આવ્યો. આ બનાવ મોડી સાંજના સમયે યુવક દૂધ લેવા ગયેલ અમુક ગામના જ શખ્સો આવી યુવક પર ધારદાર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. પાછળના ભાગ વડે છરીના ઘા લાગ્યા. પીડિતને તાત્કાલિક Bhujની જીકે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરિવાર દ્વારા માંગ સાથે કહ્યું જે આ કૃત્ય કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી. Jan mitr News Bhuj, સતત આપની સાથે.
આપનું નામ અને પરિચય.
જંગલ હુસન બાબા.
શું બનાવ બન્યો છે?
એ ગામમાં દૂધ લઈને આવતો હતો ને બોલાચાલી થઈ આગળ ગામમાંથી, ને પછી એ બોલાચાલી થઈ, ગામના માણસો હતા છોડાવી દીધા ને પછી આગળ હાલ્યો આવતો હતો અને પછી એના ઉપર હુમલો કરવામાં આવ્યો શનિવારે પાછળ બે પંદર તારીખ બીજો મહિનો બે હજાર છવ્વીસ અને રવિવાર.
આ બનાવ ક્યારે બન્યો છે? અને આ બનાવમાં કોણ કોણ વ્યક્તિઓ છે?
વ્યક્તિ છે સબીર, જાન મોહમ્મદ, અરમાન અને રજાક ને સદ્દામ ને અનાબાઈ.
આ બાબતે એફઆઈઆર નોંધાયેલી છે?
એફઆઈઆર લીધી છે પણ હજી ત્યાં કાર્યવાહી હજી પૂરી નથી કરી, પકડ નથી કરી.
હવે સમય શું માંગણી છે તંત્ર સામે?
અમે માંગણી છે, ચાર પાંચ દિવસ થઈ ગયા તો એની કાર્યવાહી કરે, એમ જ ખુલ્લા ફરે માણસો, એની પકડ કરે.
કેટલા શખ્સોને વાગ્યું છે અને કોણ કોણ છે?
બે શખ્સો છે, એક છે મુસ્તાક ચંગલ, એક છે રોશનભાઈ રમજુ ચંગલ.